આશિષ આજે પોતાની મમ્મીને લેવા માટે ગામડે આવ્યો હતો જેમ તેમ કરીને તે પોતાના ગામડે તો પહોંચી ગયો પરંતુ ગામડે પહોંચ્યા પછી પોતાનું ઘર શોધવામાં જાણે તેને માથે પરસેવો વળી ગયો કેમ કે આશિષ ઘણા વર્ષો પહેલાં જ્યારે શહેર ગયો હતો ત્યારથી તેણે પાછું વળીને પોતાના ગામડા તરફ જોયું પણ નહોતું અને હવે ગામમાં ઘણું બધું નવું બની ગયું હતું એટલા માટે તેને ઘર શોધવામાં થોડી મુશ્કેલી પડી પરંતુ ધીરે ધીરે પૂછતાં પૂછતા તે જેમ તેમ કરીને પોતાના ઘરે પહોંચ્યો પરંતુ તે ઘરના દરવાજાને જોઈને ચોંકી ગયો કેમ કે ઘરના દરવાજા ઉપર તાળું લાગેલું હતું તેને આશ્ચર્ય થયું કે ઘરના દરવાજા પર આખરે તાળું કેમ લાગેલું છે તે સમજી નહોતો શકતો કે આખરે મમ્મી ક્યાં જતા રહ્યા તેમણે કંઈ પણ જાણ ન કરી પછી આશીષે મનમાને મનમાં વિચાર્યું કે મમ્મી મને જાણ કરત તો પણ કઈ રીતે ખબર નહીં કેટલા સમયથી તો મેં તેમની સાથે વાત પણ નથી કરી હું પોતાની વ્યસ્તતાના કારણે મમ્મીને એક ફોન પણ નહોતો કરી શક્યો હવે હું મારી મમ્મીને ક્યાં શોધું એમ વિચારતા તે ધીરેથી પડોશીના ઘર તરફ આગળ વધ્યો અને તેણે દરવાજો ખખડાવીને તેમને પૂછ્યું કે મમ્મી ક્યાં છે તેમણે કહ્યું કે આશીષ તને ખબર નથી તારી મમ્મી હેમલતાબેનને અહીંથી ગયે તો બે મહિના થઈ ગયા છે હવે આશીષને લાગ્યું કે મમ્મી સાથે વાત કરે મને બે મહિનાથી પણ વધારે થઈ ગયું છે તે વિચારી રહ્યો હતો કે હું પણ કેટલો સ્વાર્થી થઈ ગયો છું કે આજ સુધી મેં પોતાની મમ્મીની કોઈ ખોજ ખબર લીધી નહીં અને આજે પણ શું કામે જરૂરત છે એટલા માટે આવ્યો છું નહીતર ક્યાં આવી શકવાનો હતો વિચારતા વિચારતા જ આશીષ પોતાની જૂની યાદોમાં ખોવાઈ ગયો પપ્પાના અચાનક એક્સિડન્ટ બાદ મમ્મી ઉપર જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો મમ્મીએ પોતાના માતા પિતા સાથે લડાઈ ઝઘડા કરીને બારમા ધોરણ સુધી ભણવાનું પૂરું કર્યું હતું જે આજે તેમના થોડાક કામ આવી ગયું તેમણે પોતાની થોડીક જમીન ખેડવા માટે આપી દીધી અને પોતે ત્યાં જ એક સ્કૂલમાં શિક્ષિકાની નોકરી ચાલુ કરી દીધી હતી પપ્પાના ગયા પછી ગામવાળાઓએ અથવા તો એમ કહી લો કે પરિવારવાળાઓએ મમ્મી ઉપર કેટલો દબાવ કર્યો હતો કે મમ્મી બીજા લગ્ન કરી લે પરંતુ મારી મમ્મીએ કોઈનું પણ સાંભળ્યું નહીં અને તેણે અમારા બંને ભાઈ બહેનના જીવનના ઘડતર માટે કેટલી સખત મહેનત કરી હતી બિચારીએ કેટલા દુઃખ સહન કર્યા શું શું ન કર્યું અમારા બંને માટે ક્યારે પણ મને અને મારી બહેનને કોઈ પણ પ્રકારની કમી મહેસૂસ થવા દીધી નહોતી જ્યારે અમારા બંને ભાઈ બહેનનું ગામમાં ભણતર પૂરું થઈ ગયું ત્યારે મમ્મીએ શહેરમાં હોસ્ટેલમાં રાખીને અમને આગળ ભણાવ્યા મોટી બહેન હિનાએ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો અને તેના માટે એક ખૂબ જ સુખી સંપન્ન પરિવાર શોધીને ધામધૂમથી તેના લગ્ન કરાવી નાખ્યા ત્યારબાદ મમ્મી પાસે એમનો એકમાત્ર આશરો એવો હું બચ્યો હતો બહેનના તો લગ્ન થઈ ગયા હતા અને તે પોતાના ઘરમાં ખૂબ જ ખુશ પણ હતી અને જીજાજીને પણ સારી નોકરી હતી થોડા સમય પછી તેઓ વિદેશ જતા રહ્યા એટલે દીદી હવે મળી શકતી નહોતી દીદીના લગ્ન પછી મેં એન્જિનિયરિંગનું ભણવાનું પૂરું કર્યું અને શહેરમાં જ એક ખૂબ જ મોટી કંપનીમાં કામ કરવા લાગ્યો હતો કંપનીમાં કામ કરતાં કરતાં જ મને એક છોકરી પસંદ આવી ગઈ હતી જેનું નામ ચિત્રા હતું પહેલાં તો મમ્મી સાથે તેના વિશે વાત કરવાની મારી હિંમત થઈ નહીં પરંતુ પછી જ્યારે તેમણે મારા માટે છોકરી શોધવાની વાત કરી એટલે મેં ચિત્રાનું નામ જણાવ્યું હતું કે તે મારા ઓફિસમાં કામ કરે છે અને હું તેની સાથે જ લગ્ન કરવા માગું છું મમ્મીએ કંઈ કહ્યું નહીં અને મારી ખુશીને ધ્યાનમાં રાખતા ચિત્રા સાથે મારા લગ્ન કરાવી નાખ્યા લગ્ન બાદ થોડા સમય સુધી અમે લોકો ગામડે જ રહ્યા અને થોડા જ સમય પછી હું ચિત્રાને પોતાની સાથે શહેર લઈ ગયો જ્યારે અમે ગામડેથી શહેર જવાના હતા ત્યારે મમ્મી કંઈક કહે તે પહેલાં જ મેં કહી દીધું હતું કે મમ્મી થોડા દિવસોની જ વાત છે હમણાં મેં એક જ રૂમ રસોડાનું નાનકડું ઘર ભાડે રાખેલ છે જેવું જ મોટું ઘર લઈશ તો તમને મારી સાથે શહેર લઈ જઈશ મમ્મીએ હસતા મોઢે માથું હલાવ્યું જેવી તારી મરજી બેટા પરંતુ જે રીતે તેમણે પોતાનું માથું હલાવ્યું હતું તેના પરથી લાગી રહ્યું હતું કે જાણે તેમને પહેલાંથી જ આભાસ થઈ ગયો હતો કે હું કદાચ ક્યારેય પણ તેમને પોતાની સાથે નહીં લઈ જાઉં પપ્પાના ગયા પછી મમ્મી જ એકમાત્ર અમારો આશરો હતી અને મમ્મીએ પણ તે સમયે પોતાની જવાબદારીઓ પૂરી કરવામાં કોઈ કમી છોડી નહોતી મમ્મીએ મારી મોટી બહેન હિનાના લગ્ન અને મારા લગ્ન ખૂબ જ ધામધૂમથી કર્યા હતા અને હું એટલો સ્વાર્થી થઈ ગયો કે મેં તેમને એકવાર પણ પૂછ્યું નહોતું કે મમ્મી તમે અમારા બંનેના લગ્નમાં આટલા રૂપિયા વાપર્યા આખરે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા તમે કોઈ પાસેથી ઉધાર તો નથી લીધા ને શું હું કંઈક મદદ કરી આપું તમારી હું પણ બસ ચૂપ જ રહ્યો આશિષ મનમાં મનમાં વિચારી રહ્યો હતો પરંતુ મમ્મીએ પણ ક્યારેય મને કંઈ જણાવ્યું નહીં કે તેમની આર્થિક સ્થિતિ કેવી છે હું પણ ચિત્રાને સાથે લઈને શહેર જતો રહ્યો અને પછી પોતાની ઓફિસ અને ઘરમાં વ્યસ્ત થઈને જ રહી ગયો મમ્મી વિશે તો ક્યારેય પણ મેં કંઈ વિચાર્યું જ નહીં જોકે હું મમ્મીને કહીને ગયો હતો કે જ્યારે મોટું ઘર લઈશ તો તેમને જરૂર સાથે લઈ જઈશ આ જ બધી ઉથલપુથલ આજે આશિષના દિમાગમાં ચાલી રહી હતી અને આ બધું વિચારી જ રહ્યો હતો કે પોતાના પડોશી કાકાનો અચાનક અવાજ આવ્યો અવાજથી તેના વિચાર ભંગ થયા અને તે પોતાની જૂની યાદોમાંથી બહાર નીકળ્યો કાકાએ તેને કહ્યું કે આશીષ બેટા આખરે કયા વિચારોમાં ડૂબી ગયો હતો શું તને તારી મમ્મીએ જાણ નથી કરી એટલે આશીષે કહ્યું કાકા મમ્મીએ તો મને કંઈ નથી જણાવ્યું તમે જ કહી દો ત્યારે કાકાએ જણાવ્યું કે બેટા હકીકતમાં તારા ગયા પછી હેમલતાબેન કંઈક અસ્વસ્થ રહેવા લાગ્યા હતા અને પછી તું તો જાણે જ છે બધા હાલાત તારી સામે જ હતા કે કઈ રીતે તેમણે તને અને તારી બહેન હિનાને ભણાવી ગણાવીને મોટા કર્યા અને પોતે કેટલા કષ્ટ વેઠ્યા તમારા લગ્નમાં પણ થોડો કરજો થઈ ગયો હતો તારી મમ્મીએ તને એટલા માટે કહ્યું નહીં કે તું ચિંતા કરીશ અથવા તો આના વિશે વિચારતો રહીશ અને બેટા તું પણ કહીને ગયો હતો ને કે જ્યારે તું શહેરમાં મોટું ઘર લઈ લઈશ ત્યારે પોતાની મમ્મીને સાથે લઈ જઈશ પરંતુ તું તો શહેર જઈને જાણે પોતાની મમ્મીને ભૂલી જ ગયો હશે નસીબની વાત છે બેટા સંતાન ક્યારે કોઈની ભલી થઈ છે કાકાએ મારા મોઢા પર જ કંઈ ના કહેતા પણ મને ઘણું બધું સંભળાવી દીધું હતું કાકા દ્વારા જ મને ખબર પડી કે મમ્મીને જ્યારે પોતાની ઉપર વધારે કરજો દેખાવા લાગ્યો તો તેમણે પોતાનું વોલેન્ટરી રિટાયરમેન્ટ લઈ લીધું અને તેના દ્વારા જે પણ રૂપિયા આવ્યા હતા તેનાથી પોતાનો બધો જ કરજો ચૂકતે કરી દીધો હતો અને વધેલા રૂપિયા બેંકમાં રાખી દીધા હતા વધેલા રૂપિયાથી ઘરનો ખર્ચો ક્યાં સુધી ચાલી શકવાનો હતો તેમને પોતાના ઘરનો ખર્ચો ચલાવવા માટે કંઈકને કંઈક તો કરવું જ પડત તો એટલા માટે તેમણે ઘરની આસપાસના બાળકોને ટ્યુશન આપીને પોતાનો જીવન નિર્વાહ પસાર કરવાનું નક્કી કર્યું હતું તું તો એક દીકરાની ફરજ નિભાવી જ ન શક્યો કાકાએ મને કહ્યું અને સાચું જ કહી રહ્યા હતા કાકા હકીકતમાં મેં દીકરા હોવાની ફરજ તો ક્યારેય નિભાવી જ નહોતી મમ્મીને પૂછ્યું જ નહીં કે તમારે રૂપિયા જોઈએ છે અથવા તો તમારી જરૂરતો પૂરી કરવા માટે તમે શું કરો છો હું મમ્મીને શું કહીને ગયો હતો અને અમારા લગ્ન થઈ ગયા પછી મેં ગામડાના ઘર તરફ ક્યારેય પણ પાછું વળીને જોયું જ નહીં જ્યારે મમ્મીએ મારા લગ્ન ચિત્રા સાથે ફક્ત મારી ખુશી માટે કરાવ્યા હતા હશે સમય વીતી રહ્યો હતો અને આ સમય દરમિયાન અમારા બે બાળકો પણ થઈ ગયા છતાં પણ અમે મમ્મીને બોલાવ્યા નહોતા અને ના ક્યારેય બાળકોને લઈને ગામડે આવ્યા હતા મમ્મી પાસે ના તો મારી મમ્મીએ અમારા બાળકોને જોયા હતા કે ના અમારા બાળકોએ મારી મમ્મીને મારા બાળકો જાણતા જ નહોતા કે તેમની એક દાદી પણ છે જે ગામડે રહે છે બધા લોકો વિચારવા લાગ્યા કે જે દીકરાને આજ સુધી ક્યારેય પોતાની મમ્મીની યાદ આવી નથી તે આજે અચાનક એવી કઈ જરૂરત પડી ગઈ કે પોતાની મમ્મીને અહીં મળવા આવ્યો મેં કહ્યું તમને બધાને લાગી રહ્યું હશે કે આજે અચાનક મને મમ્મીની યાદ કઈ રીતે આવી ગઈ કે તેમને શોધતા અહીં આવી ગયો આજે મમ્મીને મળવા આવવામાં પણ અમારો જ સ્વાર્થ છે હકીકતમાં હું અને ચિત્રા બંને નોકરી કરીએ છીએ જ્યાં સુધી અમે બંને એકલા હતા ત્યાં સુધી તો ઠીક હતું ત્યારે ક્યારેય કોઈ સમસ્યા થઈ નહીં પણ અમારા બાળકો થયા પછી હવે અમે બાળકોને કોની પાસે મૂકીએ અને કઈ રીતે રાખીએ આ તો ખૂબ જ મોટી સમસ્યા હતી કેમ કે અમે બંને નોકરી ચાલુ રાખવાના હતા પછી ખૂબ જ વિચાર્યા સમજ્યા પછી એમ નક્કી કર્યું કે અમે પોતાના બાળકોને બેબી કેર સેન્ટરમાં મૂકી આવીશું અને પછી અમે એવું કર્યું પણ અમે અમારા બાળકોને બેબી કેર સેન્ટરમાં રાખતા હતા થોડો જ સમય વીત્યો કે અમારા બંને બાળકો ઘણા બીમાર રહેવા લાગ્યા ડૉક્ટરને બતાવ્યું છતાં કોઈ બીમારી સમજમાં જ નહોતી આવતી પરંતુ જ્યારે ડૉક્ટરને અમે કહ્યું કે અમારા બંને બાળકો બેબી કેર સેન્ટરમાં રહે છે તો ડૉક્ટરે અમને સલાહ આપી કે અમે એમને ત્યાં ન રાખીએ આમ તો અમારા બાળકોને બીમારી તો કોઈ હતી નહીં પરંતુ ડૉક્ટરના અનુમાન મુજબ કદાચ એવું થઈ શકે કે ત્યાંનું વાતાવરણ તમારા બાળકોને અનુકૂળ ન આવતું હોય એટલા માટે તે બંને બીમાર રહેવા લાગ્યા હતા જેના લીધે અમારા બંનેમાંથી કોઈ એકને હંમેશા ઓફિસમાંથી છુટ્ટી લઈને તેમને ડૉક્ટર પાસે લઈ જવા પડતા હતા રોજ રોજ છુટ્ટી લેવાના કારણે ઓફિસમાં પણ અમારી ઇમેજ ખરાબ થઈ રહી હતી અને બોસ પણ નાટક કરવા લાગ્યા હતા હવે તો અમે બંને દિવસે ને દિવસે હેરાન થવા લાગ્યા હતા ઘણા વિચાર કર્યા પછી બંને બાળકો માટે એક ફૂલ ટાઈમ આયા રાખવાનું વિચાર્યું અને એવું કર્યું પણ ખરું પરંતુ બાળકો છતાં પણ ઠીક ન થયા અને દિવસે ને દિવસે કમજોર થતા જતા હતા હવે હું અને ચિત્રા બંને આ વાતને વિચારીને હેરાન રહેવા લાગ્યા હતા કે હવે તો આયા રાખવાનો પણ કોઈ ફાયદો થઈ રહ્યો નહોતો દિવસે ને દિવસે અમે પરેશાન થતા જતા હતા અમે કંટાળી ગયા હતા ચિત્રાની નોકરીને ધ્યાનમાં રાખીને જ અમે લોન લઈને ઘર ખરીદ્યું હતું એટલા માટે ચિત્રા પણ નોકરી મૂકી શકે એમ નહોતી એટલા માટે આ બધું કર્યા પછી એક નવી મહિલાને ઘર પર જ મદદ માટે બોલાવી લીધી પરંતુ તે ને ચાલતા રજા લઈ લેતી હતી એક દિવસ બેઠા બેઠા ચિત્રાના દિમાગમાં વાત આવી કે તમે તમારી મમ્મીને અહીં લઈ આવો એનાથી તેમની ઈચ્છા પણ પૂરી થઈ જશે પોતાના દીકરાના બાળકો સાથે રહેવાની અને આપણું પણ કામ થઈ જશે બાળકોની અને ઘરની ચિંતા પણ નહીં રહે મને તેની વાત બરાબર લાગી અને હું મમ્મીને લેવા માટે નીકળી ગયો મેં તો એ પણ વિચાર્યું નહોતું કે મમ્મી મારા વિશે શું વિચારશે હજી તેનું મન વિચારોના સાગરમાં ડૂબકી લગાવી રહ્યું હતું કે ડ્રાઈવરે કહ્યું સર તમારા કહેલા એડ્રેસ ઉપર આપણે પહોંચી ગયા છીએ જોકે મને ગામડેથી ગયે ઘણો સમય થઈ ગયો હતો અને મને ખબર પણ નહોતી કે મમ્મી ક્યાં છે પરંતુ પડોશવાળા કાકાએ જે એડ્રેસ આપ્યું હતું હું વિચારતા વિચારતા ત્યાં જ પહોંચી ગયો મને લાગ્યું હતું કે કદાચ મમ્મી કોઈ વૃદ્ધાશ્રમમાં હશે કેમ કે હું જ એકમાત્ર તેમનો સહારો હતો અને બીજા કોઈ સગા સંબંધી પણ બચ્યા નહોતા એટલે વિચાર્યું કે મમ્મી વૃદ્ધાશ્રમમાં જ ભરતી થઈ ગયા હશે પરંતુ જ્યારે હું ત્યાં પહોંચ્યો અને ગાડીમાંથી નીચે ઉતર્યો તો હું જોઈને હેરાન રહી ગયો કે આ તો વૃદ્ધાશ્રમ નથી અહીં તો ઘણા બધા બાળકો નજરે આવી રહ્યા હતા આશીષ આગળ વધ્યો તો ત્યાં એક નાનકડું અનાથાશ્રમનું બોર્ડ લાગેલું હતું પહેલાં આટલા બધા બાળકોને જોઈને આશિષને લાગ્યું જ હતું કે આ કોઈ અનાથ આશ્રમ હશે પરંતુ હવે બોર્ડ જોઈને તેને ખાતરી થઈ ગઈ હતી હવે તે ધીરે ધીરે ચાલતો ઓફિસમાં પહોંચ્યો અને ઓફિસમાં જઈને એક કર્મચારીને પૂછ્યું કે અહીં હેમલતાબેન રહે છે તે મેનેજર જે એક દિવસ પહેલાં જ અહીં આવ્યો હતો તેને આ વિશે કોઈ જાણકારી હતી નહીં જ્યારે આશિષે હેમલતાબેનનું નામ લીધું તો તે આશિષ તરફ હેમલતાબેન એમ પ્રશ્નવાચક ભાવ સાથે કહેતા જોતો જ રહી ગયો તે મેનેજર આશિષને કંઈક કહે તે પહેલાં જ પાછળથી એક નાનકડો છોકરો દોડીને આવ્યો અને તેણે મેનેજરને કહ્યું અંકલ અંકલ આ જે અંકલ આવ્યા છે ને તે ટીચર વિશે પૂછી રહ્યા છે આવો અંકલ હું તમને ટીચર પાસે લઈ જાઉં આશિષ તરફ જોતા તે છોકરો બોલ્યો અંકલ ચાલો હેમલતા મેડમ પોતાના રૂમમાં હશે મારી સાથે ચાલો હું તમને હેમલતા મેડમના રૂમ સુધી મૂકી આવું તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી મને તેમનો રૂમ ક્યાં છે તે ખબર છે મેનેજર અંકલ કાલે જ આવ્યા છે તેમને ટીચર વિશે કંઈ વધારે ખબર નથી તમે મારી સાથે આવો એટલું કહીને એ છોકરો આગળ આગળ ચાલવા લાગ્યો અને હું પણ તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો ત્યાં જઈને તે બાળકે બહારથી ઇશારો કરીને કહ્યું અંકલ પેલો રૂમ હેમલતા મેડમનો છે હવે હું પોતાના ક્લાસમાં જાઉં છું મને મોડું થાય છે તમે ટીચરને મળી લો હું દરવાજાને જરાક અમથો ખોલીને અવાજ કર્યા વગર ત્યાં પહોંચ્યો જ્યારે મેં ત્યાં જઈને જોયું તો મમ્મી રૂમમાં પૂજા કરી રહ્યા હતા જેવી તેમને પહેલાંથી જ આદત હતી કે તેઓ હંમેશા સવારે ઉઠીને પૂજા પાઠ કરતા હતા અને રામાયણના પાઠ પણ વાંચતા હતા એવી જ રીતે આજે પણ મમ્મી પૂજા કરી રહ્યા હતા જ્યારે હું રૂમમાં પહોંચ્યો તો મમ્મી પોતાના રૂમમાં રામાયણના પાઠ વાંચી રહ્યા હતા હું ધીરેથી બોલ્યો મમ્મી મારો અવાજ સાંભળ્યો એટલે મમ્મીએ માથું ઊંચું કરીને મારી તરફ જોયું અને બોલ્યા અરે આશીષ બેટા તું ક્યારે આવ્યો ઘરમાં બધું બરાબર તો છે ને ચિત્રા અને બાળકો કેમ છે તે સાથે નથી આવ્યા આશીષે કહ્યું બધા બરાબર છે મમ્મી તમે કેમ છો અહીં ક્યારે આવ્યા અમને જણાવ્યું પણ નહીં તમારા દીકરાથી નારાજ છો ને તમે મેં તમારી સાર સંભાળ લીધી નહીં એટલા માટે હેમલતાબેને કહ્યું બેટા પોતાના બાળકોથી કેવી નારાજગી હું તો ફક્ત મારા પતિની જવાબદારી હતી તારી ઉપર મારો શું હક છે હક હોત તો તને દેખાત કે મારી કોઈ મા પણ છે અને તે ક્યાં છે ક્યાં નહીં ક્યારેક તો તને મારી યાદ આવી જ જાત પરંતુ તું તો પોતાના કામમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે કંઈ કહ્યું જ નહીં અને પછી જેને મારા હોવા કે ન હોવાથી કોઈ ફરક પડતો નથી તો પછી શું ફાયદો કે હું તારાથી નારાજ થાઉં જેની જવાબદારી હતી જ્યારે તે જ અધૂરી મૂકીને જતા રહ્યા તો તારી પાસેથી તો મારે શું આશા રાખવાની હશે મૂક આ બધી વાતોને અને એ કહે અહીં કઈ રીતે આવવાનું થયું હેમલતાબેને પોતાના દીકરા આશિષને પૂછ્યું અચાનક તને પોતાની માની યાદ કઈ રીતે આવી ગઈ અત્યાર સુધી તો તારી પાસે સમય હતો જ નહીં પોતાની ગૃહસ્થી અને કામમાંથી કે તું એ પણ પૂછી શકે કે મારી મા મરી ગઈ છે કે જીવે છે તો પછી આજે અચાનક મને શોધતા આટલી દૂર સુધી કઈ રીતે આવી ગયો જ્યારે તારી પાસે તો ગામડે સુધી આવવાનો પણ સમય નહોતો તો હવે શું કામ પડી ગયું તારે મારું તને મારી પાસેથી રૂપિયા જોઈએ તો હું તને પહેલાં જ કહી દઉં કે હવે મારી પાસે કંઈ પણ નથી જે કંઈ પણ હતું તે મેં તમને બે ભાઈ બહેનને નાનાથી મોટા કરવામાં ભણાવવા ગણાવવામાં અને લગ્ન કરાવવામાં વાપરી નાખ્યું છે તો જો તું એ આશાએ આવ્યો છો કે તને મારી પાસેથી કંઈક મળશે તો દીકરા મારી પાસે તને દેવા માટે કંઈ પણ નથી થોડા ગુસ્સામાં હેમલતાબેને પોતાના દીકરાને કહ્યું મમ્મી આવી રીતે ગુસ્સો ન કરો એટલે હેમલતાબેન બોલ્યા હા ભલે લાયક હોય કે ના લાયક અને કોઈ કંઈ પણ કહી લે પણ આ વાતથી તો ઇનકાર ન કરી શકાય કે છો તો તું મારો દીકરો જ ને કોઈ કેટલું પણ કહી લે અથવા તો કંઈ પણ કરી લે રહીશ તો તું મારો દીકરો જ ને પણ શું ફાયદો આવા દીકરાનો આશિષે થોડા ધીમા અવાજમાં પૂછ્યું તમે અહીં કેમ પહોંચ્યા મમ્મી ત્યારે હેમલતાબેને કહ્યું કે હું એક દિવસ છાપું વાંચી રહી હતી તો એક વિજ્ઞાપન જોયું એમાં લખ્યું હતું કે અનાથાલયમાં બાળકોને ભણાવવા માટે એક શિક્ષકની જરૂરત છે હું જ્યારે ત્યાં પહોંચી અને છોકરાઓને જોયા તો તેમને ભણાવવા માટે હા પાડી દીધી તેમણે જણાવ્યું હતું કે તેઓ જાજુ વેતન તો નહીં આપી શકે મારું પણ બીજું કોણ હતું જેના માટે મને વધારે વેતનની જરૂરત પડે એટલા માટે મેં પણ તેમને હા પાડી દીધી અને કહ્યું કે હું હમણાં ઉંમરમાં મોટી છું કાલે કદાચ મને કંઈક થઈ જાય તો શું થશે જ્યારે મારા પોતાના દીકરા પાસે મને જોવા માટેનો સમય નથી તો તમે લોકો કઈ રીતે આ વૃદ્ધાનો બોજો ઉપાડશો ત્યારે તેમણે મને કહ્યું કે માતાજી અમે તમારી દેખભાળ કરીશું તમને રહેવા માટે રૂમ આપીશું આજથી તમે અમારી જવાબદારી છો જ્યાં સુધી તમારાથી થઈ શકે તમે કરો પછી અમે તમારી સંભાળ રાખીશું આનાથી વધારે સારું બીજું શું થઈ શકવાનું હતું એટલા માટે હું અહીં રહેવા આવી ગઈ આશિષે કહ્યું એ બધું તો ઠીક છે મમ્મી પણ મને પણ તમારી જરૂરત છે તમે મારી સાથે રહેવા માટે ચાલો મને ખબર છે કે તમે મારાથી નારાજ છો જાણે અજાણે મેં તમને ઘણું દુઃખ આપ્યું છે હું એ પણ સારી રીતે જાણું છું કે મારા માટે તમે શું મહેસૂસ કરી રહ્યા છો મારું અચાનક આ રીતે અહીં આવવું અને મારી સાથે ચાલવાનું તમને કહેવું તમને ગમતું નહીં હોય નહીં મમ્મી એટલે હિમલતાબેન બોલ્યા બેટા દુઃખનું શું છે સમય દરેક દુઃખને હળવું કરી નાખે છે મારા મનમાં કોઈ વેરભાવ નથી તમે મારા બાળકો છો હું પણ તમારી મદદ કરવા માગું છું આખરે તારા બાળકો મારા વારસદાર છે એ બહાને હું પણ તેમની સાથે સમય વિતાવી શકીશ આ તો ખૂબ સારી વાત છે તો પછી હું તારી સાથે આવવા માટે મને શું કામે કરું બેટા પરંતુ બસ એક વાત જાણવાની જિજ્ઞાસા થઈ રહી છે એટલે આશીષ બોલ્યો હા મમ્મી પૂછો શું જિજ્ઞાસા છે હું તમારી તે જિજ્ઞાસાને પણ દૂર કરી દઈશ એટલે હેમલતાબેન બોલ્યા તે સારી વાત છે કે તું મને મળવા માટે અહીં સુધી આવ્યો અને મને લઈ જવા વિશે વિચાર્યું પરંતુ જ્યારે તારા છોકરાઓ મોટા થઈ જશે અને તારે મારી જરૂરત નહીં હોય ત્યારે શું થશે એ વિચાર્યું તમે લોકોએ હવે આશિષ પોતાના મમ્મીના સવાલનો જવાબ આપી ન શક્યો તે પોતાની પત્ની વિશે વિચારવા લાગ્યો આ પ્રશ્નનો જવાબ ચિત્રાને જાણ કર્યા વગર આશિષ આપી શકે તેમ નહોતો એટલા માટે આંખોમાં આંસુ સાથે પોતાની મમ્મીને જોતો રહ્યો હેમલતાબેન તેની પરેશાની સમજી ગયા તેમણે તેની પીઠ થપથપાવી અને કહ્યું કંઈ વાંધો નહીં બેટા આશિષ હું અહીં ખુશ છું તું મારી ચિંતા ન કરજે પોતાની જિંદગી શાંતિથી વિતાવો મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે જ છે હમણાં મારો ક્લાસ છે બેટા હું જાઉં છું એટલું કહેતા તે જતા રહ્યા અને આશીષ તેમને જતા જોતો રહ્યો આજકાલના જમાનામાં હકીકતમાં સંતાન કેટલી સ્વાર્થી અને મતલબી થઈ ગઈ છે આ કોઈ એક પરિવારની કહાની નથી પરંતુ લગભગ દરેક બીજા કે ત્રીજા પરિવારની આ જ કહાની છે જ્યાં ગટપણમાં વૃદ્ધોને કંઈક ને કંઈક સહન કરવું પડે છે જેમાંથી ખૂબ જ ઓછા લોકો એવા હોય છે જે પોતાના માટે કોઈ ઠોસ પગલાં લઈ શકે છે નહીતર અડધાથી વધારે માતા પિતા તો એમ વિચારીને ચૂપચાપ બેસી રહે છે કે હવે અમારા જીવનનો શું ભરોસો આજ છે અને કાલ નહીં બાળકો જે પણ કરી રહ્યા છે જેવી રીતે પણ કરી રહ્યા છે બધું ઠીક જ છે પરંતુ ઘણી વખત સંતાન આ વાતનો ખૂબ જ ખોટો ફાયદો ઉપાડી લે છે આશીષ મોટો થઈને પોતાની જિંદગીમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે એને એટલી પણ ખબર ના રહી કે ગામડે તેની એક મા પણ છે જેનું તેના સિવાય કોઈ છે જ નહીં જેનો એકમાત્ર અને છેલ્લો આશરો આશીષ છે આશીષ શહેરમાં જઈને શહેરની જિંદગી અને પોતાની પત્ની અને બાળકો વચ્ચે રહીને પોતાની મમ્મીના ત્યાગને પૂરી રીતે ભૂલી ગયો તે ભૂલી ગયો કે એક ઘરડી મા દિવસ રાત તેની રાહ જોઈ રહી છે કે ક્યારે તેનો દીકરો તેને લેવા માટે આવશે પરંતુ થાકીને જ્યારે તે મા આશા છોડી દે છે કે હવે મારો દીકરો પાછો આવશે તો આખરે તે પોતાના માટે એક આશરો શોધી લે છે જે કમસે કમ જીવનના અંતિમ દિવસોમાં તેનો સાથ આપશે અને તે અનાથ બાળકોની સાથે તેમનું મન પણ લાગેલું રહેશે દીકરાના આટલા મોટા દગા પછી પણ તે માં તેની બધી જ ભૂલોને માફ કરવા માટે પણ તૈયાર હતી પરંતુ હજી પણ તેનો દીકરો એ નિશ્ચિત નહોતો કરી શકતો કે તે પોતાની મમ્મીના અંતિમ દિવસ સુધી તેને પોતાની સાથે રાખશે એ ફક્ત ત્યાં સુધી જ રાખશે જ્યાં સુધી તેને પોતાના છોકરાઓ માટે એક આયાની જરૂરત છે આજે પણ આટલા વર્ષો પછી આશિષ પોતાની માને મળવા કે શોધવા માટે નહીં પરંતુ રૂપિયા વગરની મફતની આયાને શોધવા માટે આવ્યો હતો જે કોઈ પણ પગાર લીધા વગર તેના બધા જ કામ કરી શકે જેના પર નિશ્ચિત થઈને તે પોતાના છોકરાઓની જવાબદારી મૂકી શકે અને આ વાત હેમલતાબેન પણ સારી રીતે સમજી ગયા હતા એટલા માટે તેમણે આવો નિર્ણય લીધો તો આશિષની મમ્મીએ જે નિર્ણય લીધો તે યોગ્ય હતો કે નહીં તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો આજની વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો